નમસ્કાર મિત્રો મિત્રો જો તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય અને જો તમારી ઉંમર પંચાવન વર્ષથી ઓછી હોય તો તમારા માટે એક થોડોક ઝટકો સમાન છે એમ કહી શકાય, કારણ કે અમુક બીમારીમાં તમને લાભ નહીં મળી શકે, ફ્રીમાં લાભ નહીં મળી શકે. તમારે પ્રાઇવેટ હોસ્પિટલમાં તમારે જો કરાવવું જ હોય તો પ્રાઇવેટ હોસ્પિટલમાં તમારે જવું પડશે. હવે શા માટે આ કાયદો ગવર્મેન્ટે બહાર પાડ્યો છે તો એના વિશે પણ આપણે જાણીશું અને કઈ બીમારી એવી હોય કે જેથી પંચાવન વર્ષથી ઓછી વર્ષ ઓછી ઉંમરના જે લોકો છે તો એને ફ્રીમાં સારવાર નહીં થઈ શકે. તે પછી તમારી પાસે આયુષ્માન કાર્ડ હોય તો પણ તમે ફ્રીમાં સારવાર નહીં કરાવી શકો. તો પંચાવન વર્ષથી ઓછી ઉંમર હોય તો ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડથી ઘૂંટણ બદલવાની કામગીરી નહીં થાય. આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે આયુષ્માન યોજના હેઠળ વીમા હેઠળ આ ટોટલ ચોવીસો એકોતેર રોગ અથવા તો પ્રક્રિયાઓને આવરી લેવામાં આવી છે અને જેમાં સાથે સાથે દર્દીઓને ઘૂંટણનો કંઈ પ્રોબ્લેમ હોય તો એ પણ સુવિધા આપવામાં આવે છે, ફ્રી સુવિધા આપવામાં આવે છે. ખાનગી હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડ યોજના હેઠળ પંચાવન વર્ષથી ઓછી ઉંમરના દર્દીઓ માટે ઘૂંટણ બદલવા માટે હવે સમર્થ રહેશે નહીં, મતલબ કે ઘૂંટણ બદલી શકશે નહીં ફ્રીમાં. હવે એનું કારણ છે કે આ જે પણ નિર્ણય લીધો છે તો એ લોકોના હિતમાં નિર્ણય લીધો છે. કારણ કે હિતમાં શા માટે લીધો છે તો એ પણ હું તમને જણાવું છું. રાજ્યમાં પાંચ વર્ષની ની રિપ્લેસમેન્ટ કરાવનાર કુલ દર્દીઓમાંના પંદરથી વીસ ટકા દર્દીઓ છે તો એ પંચાવન વર્ષથી ઓછી વયના હોય છે. અને આ ની રિપ્લેસમેન્ટ મતલબ કે ઘૂંટણનો તમે પાંચ વર્ષ પછી ફરીથી તમારે જો રિપ્લેસમેન્ટ કરવું હોય તો ફ્રીમાં કરી શકો છો, પરંતુ પંદરથી વીસ ટકા દર્દીઓ છે તો એ પંચાવન વર્ષથી ઓછી વયના હોય છે. અને બીજી વસ્તુ છે કે પંચાવન વર્ષથી ઓછી વયના જે લોકો જે છે તો એને ઘૂંટણ બદલવાની કોઈ જરૂર રહેતી જ નથી, પરંતુ પૈસા કમાવા માટે ખાનગી જે હોસ્પિટલો છે એ પૈસા કમાવા માટે લોકોની જિંદગી સાથે છેડછાડ કરે છે અને એટલા માટે જરૂર ન હોય તેમ છતાં પણ આડેધડ સર્જરી કરી અને પૈસા કમાય છે. તો એના ઉપર લોકોના હિત માટે આ અંકુશ લેવા માટે અંકુશ માટે નિર્ણય લેવો પડ્યો છે સરકારને. gujarat સરકારનું કહેવું છે કે આ gujarat સરકારના જે આરોગ્ય વિભાગ છે તો એણે પણ કહ્યું છે કે ભાઈ પંચાવન વર્ષથી ઓછી ઉંમરના જે લોકો છે તો એને ઘૂંટણ બદલવાની કોઈ જરૂર રહેતી જ નથી. પંચાવન વર્ષથી નીચેના લાભાર્થીઓના હિતોને ધ્યાનમાં રાખી એની જિંદગી સાથે છેડછાડ ન થાય એ ધ્યાનમાં રાખીને ઘૂંટણ બદલવાની પ્રક્રિયાનો દુરુપયોગ ન થાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે આયુષ્માન કાર્ડ યોજના હેઠળ વીમા હેઠળ મતલબ ચોવીસો એકોતેર રોગોને આવરી લેવામાં આવ્યા છે, જેમાં ઘૂંટણના દર્દીઓ હોય તો એને પણ ફ્રી સુવિધા બદલી આપવામાં આવતી હતી અત્યાર સુધી. પરંતુ હવે જો તમારે ખાનગી ખાનગી હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડ યોજના હેઠળ પંચાવન વર્ષથી ઓછી ઉંમરના દર્દીઓ માટે ઘૂંટણ બદલવો હશે તો ત્યાં એના માટે જે પણ કાયદેસર ચાર્જિસ હશે એ તમારે ચાર્જિસ ભરવો પડશે. આયુષ્માન કાર્ડની યોજના મતલબ કે એમાં એના થ્રુ ફ્રીમાં કોઈ પણ સારવાર થશે નહીં. એટલા માટે જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા હોય અને તમારી સારવાર મફતમાં કરવા માગતા હોય તો તમે જાણવા માગતા હોય કે ભાઈ તમારા શહેરમાં આ યોજના હેઠળ કઈ હોસ્પિટલ રજિસ્ટર્ડ છે, કારણ કે દરેક હોસ્પિટલમાં આ કાર્ડ નથી હાલતું. જે હોસ્પિટલો રજિસ્ટર્ડ હોય, સરકાર માન્ય રજિસ્ટર્ડ હોય, એ હોસ્પિટલમાં જ તમે આયુષ્માન કાર્ડનો લાભ લઈ શકો છો. તો એ ચેક કરવા માટે તમે આ યોજનાની સત્તાવાર જે ઓફિશિયલી વેબસાઇટ છે P M J Y dot G O V dot in કરીને છે, તેના ઉપર જવાનું અને ત્યાર પછી આપેલા એક વિકલ્પ આવશે, હોસ્પિટલ શોધો એવો વિકલ્પ આવશે અને ત્યાં એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એ પણ ના કરવું હોય તો તમારે આયુષ્માન કાર્ડ હોય તો એમાં આપણે ખ્યાલ જ છે કે ભાઈ દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર તમે મેળવી શકો છો. અને લાભ મેળવવા માટે તમારું આયુષ્માન કાર્ડ યોજના હેઠળ રજિસ્ટર્ડ હોસ્પિટલમાં જવું પડે, પરંતુ તમારા તાલુકામાં નજીકમાં કઈ હોસ્પિટલ રજિસ્ટર્ડ છે તો એ આખા ગુજરાતની એક પીડીએફ બનાવેલી છે અને એ પીડીએફ આપણી પાસે છે, તમારે ક્યાંય પણ જવાની જરૂરિયાત નથી. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તો એમાં તમામ હોસ્પિટલો છે અને હોસ્પિટલોમાં કયા કયા રોગોનો સારવાર થાય છે તો એ પણ અહીંયા સામે આપેલું છે. એ તમામ આખા રોગો છે અને હોસ્પિટલો પણ આપેલી છે, તો એ તમે ચેકઆઉટ કરી શકો છો. એ કઈ પીડીએફ છે એ હું તમને જણાવું છું, એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઉં છું, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ચેકઆઉટ કરી શકશો. તો આ પીડીએફ છે આખી એકસો ને સોળ પેજની છે અને આમાં ગુજરાતની મોટામાં મોટી અને સારામાં સારી પાંચ હજાર પ્લસ આ હોસ્પિટલોને આવરી લેવામાં આવી છે. એમાં અમુક પ્રાઇવેટ હશે તો અમુક સરકારી હશે. પાંચ હજાર પ્લસ જે હોસ્પિટલો છે તેને આવરી લેવામાં આવી છે. દાખલા તરીકે અમદાવાદની જે હોસ્પિટલો કેટલી છે તો આટલી અમદાવાદની હોસ્પિટલો છે અને એમાં અલગ અલગ એમાં સ્પેશિયાલિટી છે. દાખલા તરીકે પહેલો નંબર છે આલોક હોસ્પિટલ છે, તો એમાં અમદાવાદ છે અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ, જોઈન્ટ રિપ્લેસમેન્ટ મતલબ કે તમારે હાડકાનું કંઈ મતલબ ભાંગી ગયા હોય કે એવી રીતના કંઈ થયું હોય, હાડકાનો કોઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા તમે આયુષ્માન કાર્ડ લઈને જશો તો તમારું સારવાર થઈ જશે. તો એ પ્રમાણે તમારે આમાં જિલ્લા વાઇઝ આપેલું છે. આટલી અમદાવાદની છે, તો એનાથી નીચે તમે જશો તો ઘણી બધે આપણે તાલુકા વાઇઝ આપેલું છે. અહીંયા અમદાવાદમાં વધારે છે કારણ કે અમદાવાદ મોટું સિટી છે. ત્યાર પછી આપણે અહીંયા અમરેલી આવે છે. તો આ પ્રમાણે તમારો જિલ્લો પણ એમાં નીચે જે છે સ્ટેપ બાય સ્ટેપ તમે જોતા જશો તો તમારો જિલ્લો પણ આવશે અને એમાં સ્પેશિયાલિટી શું છે તો એ પણ આપણે અહીંયા આપેલી છે સામે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી અને ત્યાં તમે ડાયરેક્ટ મુલાકાત લઈ શકો છો મિત્રો. તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો બીજા મિત્રોને અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.